પણ વાયરો મસ્ત આવે.
હે મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, ઘનઘોર જરે જાહું ઓર મારું માં. જય માતાજી, જય અંબે. ગુડ મોર્નિંગ સૌને. અમિત પ્રજાપતિ બ્લોગમાં વન્સ અગેન તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરી છે. આરતી છે, કપડાં ધોવે છે. જય અંબે. હા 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 હા, જય અંબે.
આવું કર્યું મેં, આવું કર્યું મેં પેલા.
વાસણ ઘસ્યો.
હા, વાસણ ઘસે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય અંબે.
તમે જવાનો ફરથી આજ. ગુડ મોર્નિંગ, જય માતાજી. જવાનું દોતા દોતાથી
આ ભોણા ભાઈ આવું તો જઈએ. ભોણા ભાઈ ગાડી લઈ લો તો હેડીએ.
મંદન હેડ, મંદન તું હેડ ખાલી દોતા, તું ખાલી ડ્રાઈવર થઈ જા. મંદન તું જ એમ કયા મમા ઘેર હેડો ઘેર, કોઈ જવું નહીં.
મતલબ અઢી કલાક સુધી ગાડી મેં અઢી કલાક
હું અડી વધાર
એવું
ઉપર. હા, આટલી જ ગાડી હેડ, આટલી આટલી હેડ.
આટલા જ છે ખબર,
તો પછી ખુલી ગયું.
હું ખુલો
આટલે આપણે પરામ જઈએ ને એટલે જ જઈ ગાડી ત્રણ ત્રણ ચાર કલાક.
અઢી કલાક
હું આડી અડધી અડી
એક કિલોમીટર એ નહીં, અઢી ત્રણ કલાકમાં એક કિલોમીટર.
અને પછી ખુલ્યું.
ખોલી તો કોઈ નતું.
ના, આગળ જે પેલું આવે ને એથી પછી રિટર્ન.
આગળ ડિવાઈડરનું પૂરું થયું ને તરત આ વાળ દીધું મેં તો.
આ દીદી ગાડી આ તો નતા.
રિટર્ન નું ખુલ્લું જ હતું.
હા ના, ઉપરથી વધે જ ટ્રાફિક તો.
ના, રિટર્ન માં બે ત્રણ તો આગળ આગળ.
એક્સિડન્ટ થતો.
Good morning Dimple.
Good morning, જય માતા, જય અંબે.
જય અંબે, જય અંબે. ત્રણ ચાર દાડા જય અંબે જ ચાલશે. જય અંબે, ગુડ મોર્નિંગ, જય અંબે.
જેમ બે.
જવું બાબા? હવે તમે તો જતા જ નહીં અંબાજી.
વાયર વાળો ચાર માઇક ચાલુ થઈ ગયો.
આવો બે આવશે.
હાલ ચાર્જિંગ કેટલું છે?
ચાર જણા ઘરમાં ચાર જણા ચાર જણા.
લ્યો,
એટલે ચાર્જિંગ વાળું આવે.
બોલી જો, બોલવું હોય તો
હે,
ચાર્જિંગ અને કેબલથી બી
બોલજી.
ચાર્જિંગ લઈને જતું ચાર કલાક.
વાગે ને, કેબલથી બી વાગે એટલે ચિંતા જ નહીં ભાઈ.
પાવર આવી જાય, ડાયરેક્ટ લાઈટ ચાલે.
ચાલુ કરજે જલ્દી, ચાલુ કરજે.
તો કોઈ જગ્યાએ લાઇટિંગ ના હોય તો
દીદી ચાલુ કરજે.
એ સ્વિચ પાડ, સ્વિચ દબાય.
ચાલે.
ચાલુ જ છે જલ્દી, અવાજ હાલ.
આ બધાની બે તારીખ છે લે.
જય માતાજી. તો જમવા બેસી ગયા છીએ. હા હા, દૂધી
બરોબર
તો જાગી સાસ કાકો
દૂધી બેન બનાવે છે, દૂધી બેન. અને બાજીના રોટલા મમ્મીના.
ચમચી આમ
ગમે એમ કહો નહીં હતું બાજીના રોટલા ગમે એમ કહો.
મમ્મી, ચમચી
આમાં આધુનિક ભાવતા નહીં, બહુ કરે
આ કાઢું બેટા. આ બાજુ મમ્મી ખવડાવો.
ચો ભાવ એ તાન હું
આ તો મમ્મી જોડે.
દૂધ.
હે?
યસ, પાતળો
ના, અમે તો ખાધા બેસે.
આ તો આ બાજુ કે બેટા મમ્મી ખવડાવો.
ખો, કાતળો ખો. આ બાજુ આવી જા બેટા, તું આ બાજુ આવી જા.
ચમચી આલુ, ચમચીથી કહે
મમ્મી જોડે જતી રહેજે તું. આ તો
પાટો ખાવે ભાઈ ખાવું.
પિંકી બેન તો જયદીપના ઘેર ખાવા જશે.
કાટલો એમ એકલો રોટલો ને ખાઈ લુખો બેટા.
સાસ રેડા જેવી સાસ.
લે યાર, લસ્સી જેવી આજ તો પીવું. હવે ચાલુ કરો એટલે બેટા. આરો
આથી મને આલજે ઘી. હા, ઘી તો નહીં ભાવતી કું સાસ.
તાર કપ કેટલું થયું? આ તું છે સાસ પી બકા, કેટલું બધું પણ અત્યારનો કપ થયો અંદર.
મસ્ત બાજરી પડી હો ભાઈ.
લાડુ આટલું જ લઈ જવાનું.
એ તો વિડીયો મૂકો ને, ઇન્સ્ટા ખોલીને તો અમે એડ્રેસ બતાવશે.
ઓકે, તો મહેસાણા આવ્યા છીએ અને જુઓ વરસાદ વરસાદ ચાલુ થઈ ગયો છે. હે આરતી, આરાધ્ય આરાધ્યાનું અમે ગિફ્ટ લઈ લીધી છે, પણ આરાધ્યાને કહેવાનું નહીં, કારણ કે એને સરપ્રાઈઝ આલવાની છે.
સરપ્રાઈઝ છે, કાલે એનો બર્થડે છે.
કાલે બર્થડે છે એટલે. વરસાદ ચાલુ છે અને સીતાફળ હું ભાવ લીધો આરતી?
આ વરસાદ નહીં પડતો.
આરતી હું ભાવ આલ્યો બાએ?
ઓ ભાવ દાદીના પાંચસો એસી ના કિલો.
હોય
સરખો કે હાઈટ નો કર દો કિલો.
કેટલા આલુ?
કેટલા પડે તમે? આના પૂરા કરો.
જય માતાજી મિત્રો. તો બધું લેવાઈ ગયું છે આરાધ્યાનું ચોકલેટ અને બધું. કાલે બર્થડે છે તો સરપ્રાઈઝ છે. ખાલી આ જ કહેવાનું છે કે ખાલી તારે આધ્યા ચોકલેટો લાય, બીજું બધું કશું કહેવાનું નથી. હવે મારા આરતીમાં કોણ કહી દે, ખાલી જોઈએ
તમારા પેટમાં તોદરો ટકતો નહીં.
જોઈએ ને, પણ હું તો નહીં જ કહું. ચલો રેડી, આઈ જાઓ, લગાય, કમ ઓન, જમ્પ આવે. One two three go. Ready? એક, બે, <laughs> ત્રણ, વાહ, ચાર, જલ્દી જો, પાંચ, કમોન, વાહ, લે આધુ આવી જા. હવે આમાં આધુ આવશે, એ બહુ થઈ ગયું આપણે એવું તો.
ઊભી જ રહું.
ડાઈ મારે ને તું વીરો ઊંચું કરજે. લે ઊંચું કરીએ કે ઊંચું કરી દે, ફરશે.
નહીં, બીજું નહીં નહીં કરીએ.
લે રેડી, ખાલી એટલે કેરમાં પકડ, ઊંચી થઈ દે, હવે પડી જાય. ચલો મારે પુલઅપ્સ, જા ઊંચી, એક, બે, ત્રણ, ઉતર, ડાઈ માર દે, માર દે, માર દે. આ લેડ બેટા, લેડા હવે ઘરમાં. અલે વીરુ તું જો જો પ્રયાગ, પ્રયાગ ખાલી જો, એક જ હાથ. તો વરસાદ પણ ચાલુ છે, ઘરે આવી ગયા પણ. ચલો આદુ. લક્ષ્મી નો અવતાર હો, આરાધ્યા મારી લાડકવાઈ, લક્ષ્મી નો અવતાર, એ સુએને રાત પડે ને જાગે તો સવાર.
દોરો ફિટ કરજો તું આ દે આ ખવડાવી દો. આર્યું ગીત ચો ગાવાનું તું?
હાલો.
એમાં પાવર અંદર આલેલો.
એ હા, જય માતાજી.
હમ હવે કોડો હો કેવાનું.
ખમ્મા મારા વીરા.
હા, આમ તો કરી દે, આમ કરીને આમ કર. હા હા હા.
જાગરે તારો બેડો જગાડે, જાગરે માલણ જા. જાગરે માલણ જા, જાગરે તારો મેરુ જગાડે, જાગરે માલણ જા. મંતુ માળાભાઈ જાય છે હવે કેનેડા. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
ऐसा ही होता है. જય જય
જય માતાજી.
જય માતાજી.
માતાજી.
જય માતાજી.
અને ફોનમાં વાત થઈ કરું જોરદાર.
જય માતાજી.
જય આવજે તા.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
ઇમોશનલ થઈ જાય બધા, બહુ ઇમોશનલ થઈ જાય બધા.
હેલો.
આઈ જા, આઈ જા.
मिलने के लिए
ટાટા કહી દે બેટા, પપ્પી કહી દે.
બે
આરવ જોજો, આરવ.
પપ્પી કર દો.
આરતી, આરવ, આરવ જોજે. જય માતાજી. હા હા હા, હેડો ઊંઘવા દે.
હારું, તમે જો તો પછી હારું જ મન થાય ને.
તમે જાઓ તો ભાઈ. જય માતાજી. હા.
જયભાઈ કેનેડા પહોંચે ફોન કરજો. જય માતાજી.
ચલો બચ્ચો, એ વધ્યો વરસાદ મિત્રો, વરસાદ આવી ગયો છે, ભારે પવન સાથે વરસાદ. કેવો પડ્યો આજ રહેશે નહીં નહીં બા? જુઓ, હા હા હા, અરે રે, આજ પડ્યો આજ
આપણને ના થાય બરાબર.
વાવાઝોડું.
પવન પહેલી વાર આ નકર આટલા દાડા વરસાદ આમ જોયો આવતો જ નતો.
અંદર મૂકી દેજે ભાઈ.
હમ
તો આ બધું
લે મોટા લે.
જુઓ, મમ્મી આધુ માટે સ્પેશિયલ સુખડી બનાવી આ બે જણા ખાવા માટે.
ના હાલ નહીં, રવા દે,
અને કોને કીધું તું પહેલું?
આ તો
ના, આધુ અમારા આધુ તો બધું બહુ વાપરી જાય. અને એક બાજુ વરસાદી ચાલુ હ અને મમ્મીએ ચોકલેટ બનાવી.
બસ
ચોકલેટ હે મમ્મી?
ના, પણ હું કઈ જાય તો પાવે ને. આ તો હાલ હાલ મંડ્યો.
સાચી વાત, એકદમ રબડી કરી લાગે મમ્મી.
નહીં રબડી થોડા પરસાદ.
સોજનો ટાઈમ થઈ ગયો છે, અંધારું થવાની તૈયારીમાં અને વરસાદનું આગમન થઈ ગયું છે. હમણાં તમે જોયું તો અત્યારે પાછો ચાલુ જ છે ત્યારનો વરસાદ હજુ. આરતી અને ડિમ્પલ ઘર સાફ કરશે. પપ્પાને પિક્ચર જોવામાં વ્યસ્ત છે. માતાજીનું આવ્યું કોક
શીખવાડ શક્તિપીઠ
માતાજીનો દીવો થઈ ગયો છે.
આ તો કરે બધું મૂક્યા બગા, આ મૂક્યા.
જય માતાજી,
જય.
જય જય કરો. પાછો આવ્યો, પાછો ચોપડો આવ્યો છે. લેડા ચલો તો જમી લઈએ હવે.
લાવો
આઠ વાગી ગયા તો અને પપ્પા સિરિયલ જોતા જોતા આયા, સારું કહેવાય.
પપ્પા પોણી પડ્યું એ કોણામાં નીકળ્યું છે.
હા હા હા. અને આવું ખીચડી ભાત વઘારે તમે
હા
સેવો
ભાત જ
પપ્પા ઘી ગોળ કર્યું
સેવો સાથે સેવો એટલે મજા પડી જાય હતું. હેડા હતું બેટા, આવો મારું છોકરું
નહીં
વીરુ તન તો ભાવે લેડા.
મેં તમારે હમણાં એ માટે
તો ચાલો મિત્રો જમી લઈએ સેવો અને સાથે ભાત વઘારેલા. બતાવજે. હા હા હા, વાહ વાહ વાહ, તેવું હતું.
ભાતમાં પાણી વધારે પડી ગયું.
મસ્ત ભાઈ. પૂરા કરવાના મોદી હોય
છૂટા છૂટા ભાવ કરતું.
તે ઉપરથી હોય.
ઉપરથી હોરી કાઢ, પપ્પાને કહેતા હોરી કાઢ.
તને કેટલા હાલો? બસ
અને મમ્મી મેગી મસ્ત.
નહીં,
મમ્મી સેવો સિરિયલ જોતા જોતા મંગાવી. ગોળ અંદર નાખજે.
મૂવી મોન તે
હા લાય ચાલશે, ચમચી મેલજે.
ગોળ ઓછો પડશે.
આરો
આદુ હેપી બર્થડે.
મૂવીમાં નક્કી છે.
બસ ચમચી લાવો.
ગોળ ઓછો પડશે.
મમ્મી જમવાનું હોય જ રાખી દો, સિરિયલ ચાલુ હતી.
જો માં તું એ
પૌવા.
પૌવા, એ પૌવા કર્યા હતા, પૌવા.
બતાવજે. જો એનું ખાલી વર્ક જુઓ.
પૌવા ક્યાં દોડ્યા છે?
આવું આરતી હારી
પૌવા.
અરે રીંગણ જુઓ, આ રીંગણ.
રીંગણ તો સેમ.
આ તો તું કે.
કેળો કેળો કીધું કે
આ રીંગણ, ચીકુ, લાડવા, સંતરું, રોલ, ચટણી, સ્ટ્રોબેરી, પૌવા, કેળું, આ ચેરી અને આ મકઈ, આ મકઈ.
અને મકઈ તો જો, મકઈ તો જબ્બર. મકઈ તો જોરદારની બનાવી.
વાહ તું વાહ. મને તો હારા મારું આ રેગડો,
રેગડો કેવો મોટો બનાવ્યો.
બધું.
આ કેળો તો સેમ.
આ કેળો જુઓ, કેળો જુઓ
શેર કેળો તો શેર નાકોલ બાકોલ શું કર્યું?
આ તો લાલ લાલ.
અને આ સ્ટ્રોબેરી જુઓ, સ્ટ્રોબેરી
હા હમ
સેમ બનાવીએ ને.
વાહ તું વાહ.
આધું તો કોઈ, આધું તો ડાઈ, આધું બધો કોઈ
ના એ ખાલી માટી ખાઈ જઈએ થોડી નહીં આતું.
પપ્પા ગોડા નહીં. આધું એરા તો પૂરેપૂરો ઢગલો ખાઈ ગયા બધો.
જય માતાજી આરતી, જય માતાજી. તો બહાર વરસાદ ચાલુ છે, તો ઘરમાં વોકિંગ ચાલે છે. ઓકે, સાડા નવ થયા છે રાતના. રાતે એટલામાં એટલા વોકિંગ કરી દે. હું અંધારામાં નહીં જતો. ધીમે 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 વરસાદ વધતો રહે છે. શું કેવું આ રીતે સંભળાય છે તમને વરસાદ? હમ
ચાલુ જ છે બધાનું.
હમ થોડી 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 બારિશ હો રહી હૈ. એ થોડા થોડા સોટા આવતા હે. અને સારો એવો પ્રતિસાદ મળ્યો અંબાજીનો.
મેં તો જોયું જ નહીં રસ્તો ન.
હમ
આટલી વાર મેં મોબાઈલ નહીં ખોલ્યો. હવાનો મેં મોબાઈલ જ નહીં ખોલ્યો.
આજે આજે કોઈક વરસાદ પડ્યો અંબાજી જબરજસ્ત, પાણી ભરાઈ ગયું. વીડિયો જોયો તમે? શું સાચું ખોટું પડ્યું જ હશે. જુઓ સારું બધાને છે કેવું થાય નહીં, કોઈ જઈ જ ના કે.
તો કાંઈ
તો ગાઈઝ આવવાના સાચવજો. ગાડીઓ એક ભાઈ તો ગાડી આખી અંદર ટાયર લાઇટ દબાઈ, લાઇટ આખી ડૂબી જાય એટલે બધી પોણી તો એ ગાડી જ એ જ વીડિયો એ જ વીડિયો મારામાં આવ્યો.
જો તો દરજા પેલો કેળો હતો.
હમ ખાલી એક જ વસ વસો રહી ગયો ડ્રોન શો જોવાનો નહીં આવતી. એ ફરી ક્યારેક જોઈશું, જોવા મળે તો. બાકી હાલ તો
હવે તો બીજી થઈ જાય, ઘર સફાઈ ચાલુ થઈ જાય.
હાલથી તો દિવાળી કોમ આવી એવું કર્યું હાલના. આરતી ડિમ્પલ બે જણા ઉપર બધું સાફ કરીને કમ્પ્લીટ કરી દીધું છે.
કરી દીધું તે ઉપર તો પતી જાય. ગેલેરી બાકી.
હવે ગેલેરી બધું બાકી છે, એ બધું હવે કાલે કર પરમદાર હે ને.
કાલથી ને જ.
હમ તો ગાઈઝ આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક શેર કમેન્ટ કરજો. ગુડ નાઇટ આરતી, જય અંબે,
જેમ.
જય અંબે માં.